ભારત સરકાર દ્વારા તારીખ 2જી ઓક્ટોબરના રોજ મહાત્મા ગાંધીની જન્મજયંતિને અવસરે સમગ્ર દેશમાં સ્વચ્છતા માટેના જનાંદોલનની ઉજવણી કરવામાં આવી રહી છે. જે અન્વયે આ વર્ષે સ્વચ્છ ભારત મિશનના 11 વર્ષની ઉજવણીના અવસરે સ્વચ્છતા હી સેવા 2025ની સ્વચ્છોત્સવ તરીકે ઉજવણી કરવામાં આવશે, જે આગામી તારીખ 17 સપ્ટેમ્બરથી 2જી ઓક્ટોબર 2025 સુધી ઉજવણી કરાશે. સ્વચ્છોત્સવ અંતર્ગત જિલ્લા વિકાસ અધિકારી સુશ્રી દેવાહુતિની અધ્યક્ષતામાં સંકલન સમિતિના અધિકારીઓ સાથે આણંદ સર્કિટ હાઉસ ખાતે બેઠક યોજાઈ, જેમાં જિલ્લા વિકાસ અધિકારીએ શિક્ષણ, રમતગમત, આરોગ્ય સહિતના વિવિધ વિભાગોના અધિકારીઓ સાથે સ્વચ્છોત્સવ અંતર્ગત કરવામાં થતી કામગીરી વિશે વિસ્તૃત માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. આ ઉપરાંત સ્વચ્છતા પખવાડિયા દરમિયાન કરવાની કામગીરી ઉપરાંત પણ રચનાત્મક કામગીરી ઉપર પણ વિશેષ ભાર મૂકી તેમણે ઉમેરતા જણાવ્યું કે માત્ર સ્વચ્છતા અવસર પૂરતું ન રહેતા જીવનનો એક ભાગ બનાવવા પર જિલ્લા વિકાસ અધિકારીએ વિશેષ ભાર મૂક્યો હતો. આ બેઠકમાં જિલ્લા પોલીસ અધિક્ષક ગૌરવ જસાણી, નિવાસી અધિક કલેક્ટર RS Desai, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામક જીવી દેસાઈ સહિત સંકલન સમિતિના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.